રામનવમીને લઈને શ્રી રામ મંદિર ટ્રસ્ટ તરફથી ગાઈડલાઈન જાહેર કરાઈ છે. શ્રી રામ મંદિર ટ્રસ્ટ તરફથી જાહેર કરાયેલી ગાઈડલાઈન અનુસાર નવરાત્રીના અવસર પર અયોધ્યાના રામ મંદિરમાં ચાર દિવસ માટે વીઆઈપી એન્ટ્રી પર રોક લગાવાઈ છે. આગામી પંદરથી અઢાર એપ્રિલ સુધી કોઈ પણ પ્રકારના વીઆઈપી દર્શન પર સમગ્ર રીતે પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે. મોબાઈલ લઈ જવા પર પણ પ્રતિબંધ રહેશે. આ સિવાય શ્રદ્ધાળુઓને રામનવમી પર કેટલીક અન્ય બાબતોનું પણ ધ્યાન રાખવું પડશે. ટ્રસ્ટ તરફથી જાહેર કરાયેલી ગાઈડલાઈન અનુસાર પંદર એપ્રિલથી અઢાર એપ્રિલ સુધી ન તો સરળ દર્શન કરશે અને ન તો આરતી માટે વીઆઈપી પાસની સુવિધા રહેશે. એટલે કે રામનવમી પર સામાન્ય અને ખાસ શ્રદ્ધાળુઓને દર્શન માટે એક જેવી જ વ્યવસ્થા રખાઈ છે. પ્રભુ શ્રી રામ લલ્લા આ ચાર દિવસોમાં તમામ શ્રદ્ધાળુઓ એક જ જેવા દર્શન તેઓને આપશે. તો એટલું જ નહીં, રામનવમી દરમિયાન રામ મંદિરમાં જે શ્રદ્ધાળુઓએ પહેલેથી પંદર એપ્રિલથી અઢાર એપ્રિલ સુધીની ઓનલાઈન પાસ બનાવ્યા હતા, નવી વ્યવસ્થા હેઠળ આ તમામના પાસને રદ કરવામાં આવ્યા છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.